નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કેટલાક પ્રવાહી પદાર્થોના પાણીમાં દ્રાવ્યતા વિશે પ્રયોગ કર્યો છે, જેના નમૂના હાલ બહેનો જોડે છે. પહેલો નમૂનો ભૂમિકા, તમારા જોડે શું છે?
છાશ.
છાશ. પાણીની અંદર તમે શું ઉમેર્યું છે?
છાશ.
જે મિશ્રિત થાય કે નથી થતી?
થાય.
કપને સારી રીતે પકડો. હા, તો છાશ પાણીની અંદર મિશ્રિત થઈ જાય છે. બોલો ડિમ્પલ, તમારા જોડે શેનો નમૂનો છે?
રાઈનું તેલ.
રાઈનું તેલ, જે પાણીની અંદર મિશ્રિત થાય કે નથી થતું?
ના.
તો શું થાય છે? પાણીની સપાટી ઉપર તરે છે.
તરે છે.
Very good. ચલો ઉર્મિલા કુંવર, સોરી ઉર્મિલા કુંવર, તમારી જોડે શેનો નમૂનો છે?
નારિયેળનું
નારિયેલનું તેલ. સારી રીતે પકડો કપ, જેની અંદર દેખાય. ઉપરથી પકડો આ એવી રીતે. જે પાણીની અંદર મિશ્રિત થાય કે નથી થતું?
ના.
તો શું થાય છે? પાણીની સપાટી પર તરે છે.
તરે છે.
Very good. ચોથો પદાર્થ છે માયાબેન જોડે. માયાબેન, તમારી જોડે શું છે?
ડીઝલ.
ડીઝલ. તમે પાણીની અંદર જ્યારે ડીઝલ ઉમેર્યું તો મિશ્રિત થઈ ગયું કે નથી થતું?
સપાટી પર તરે છે.
Very good. શું થાય છે? સપાટી પર તર લાગે. શું?
નર્મદા.
ચલો, પાંચમો પદાર્થ આપ્યો છે આપણે નર્મદા બેનને. તમને શું આપ્યું હતું?
લીંબુનો રસ.
લીંબુનો રસ. તમે પાણીની અંદર ઉમેરો તો મિશ્રિત થાય કે નથી થતું?
થાય.
થઈ જાય. મતલબ કે તે પાણીની અંદર મિશ્રિત થઈ જાય છે. ચલો, બધા નમૂના ઉપર કરો.